આ અઢી કરોડ રૂપિયાનું કવર છે, લેડીઝ કવર છે, પણ અઢી કરોડમાં તમને બજારમાં ક્યાંય જોવા નહીં મળે. મળે ને તો એક જ જગ્યાએ મળે, ટફનવાલામાં. અને ભાઈ, અહીંયા તો એવી મસ્ત મજાની ઓફર છે. ઓફરની વાત રહી સાઈડમાં, ભાઈ, કવર જ એટલા છે ને, બારે બજારમાં લેવા જાઓ, ઓરિજિનલ ડાયમંડમાં તમે બનાવડાવો ને એટલે અઢી ત્રણ કરોડ થાય ને. ભાઈ, આ તમને એવી કોપી જ મળી રહેશે ટફનવાલામાં. અને ભાઈ, આવું નવું નવું લાવે ને તો સુરેશભાઈ પ્રજાપતિ ગમે ત્યાંથી ગોતીને લાવે. હવે ભાઈ, તમારે મસ્ત મજાના કવર લેવાના હોય ને તો પહોંચી જવાનું ટફનવાલામાં. અહીંયા માત્ર ને માત્ર સો રૂપિયાની તમે ખરીદી કરો ને તો એક ને એકની સાથે બે બે ગિફ્ટ આપે છે, અને એ પાછી આકર્ષક ગિફ્ટ. એટલે પહોંચી જવાનું કોઈ પણ કવર લેવા હોય અને ટફન કોઈ પણ લેવા હોય. ટફનમાં અઢળક વેરાયટી અહીંયા જોવા મળે, મોબાઈલ એસેસરીઝમાં અઢળક વેરાયટી. ભાઈ, પહોંચી જવાય. અને અહીંયા તો આમાં તમે એક એક થી ચડ્યા હતા, એક એક જોયા ક્યાંય આવા લાગે ને? બધા ચમકારા મારે ને. જૂનો મોબાઈલ થઈ ગયો હોય ને ભાઈ, આ કવર પહેરાવી દો ને એટલે કાયદેસર લોકો એમ કહે કે ભાઈ, નવો મોબાઈલ છોડાયો હો. તો ભાઈ, તમે પહોંચી જજો. કઈ જગ્યાએ? એસ્ટ્રોન ચોકના નાલા બાજુમાં સાર્થક કોમ્પ્લેક્સમાં ટફનવાલા.